વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે હીરાબાનો ખમકાર અભિયાન હેઠળ અત્યાર સુધી 251 દીકરીઓને સહાય મળી, જ્યારે ધનતેરસે વધુ 151 દીકરીઓને સહાય આપવામાં આવશે. સુરતમાં શિક્ષણ દ્વારા સમાજની ઉન્નતિનો સંદેશ આપતા સુરતના યુવા ઉદ્યોગપતિ શ્રી પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે તેઓની માતા હીરાબાના નામથી હીરાબાનો ખમકાર શીર્ષક હેઠળ અનોખું અભિયાન શરૂ કર્યું છે. આ પહેલ હેઠળ પિયુષભાઈએ 21,000 આર્થિક રીતે નબળી દીકરીઓને રૂપિયા ૭,૫૦૦ની સહાય આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. સહાયરૂપ રકમથી દીકરીઓને શાળા ફીમાં શૈક્ષણિક સહાય મળશે. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષિત કરવી એ સમગ્ર સમાજની પ્રગતિનું પ્રથમ પગથિયું છે. દીકરી મજબૂત બનશે તો કુટુંબ અને રાષ્ટ્ર મજબૂત બનશે. આ અભિયાનનો શુભારંભ શ્રી CR Patil સાહેબના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ તબક્કામાં 251 દીકરીઓને સહાય અપાઈ હતી. હવે આવનારા ધનતેરસના શુભ અવસર પર વધુ 151 દીકરીઓને સહાય આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાણોટા ગામના વતની પિયુષભાઈનો જન્મ 21 એપ્રિલ 1993ના રોજ થયો હતો. હાલમાં તેઓ સુરત શહેરમાં ટેક્સટાઇલ, જમીન વેચાણ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળતાપૂર્વક કાર્યરત છે. સમાજ સેવાની ભાવના સાથે શરૂ કરાયેલ હીરાબાનો ખમકાર આ અભિયાન ઉદ્યોગપતિઓ અને યુવાનો માટે પ્રેરણારૂપ છે, જે દર્શાવે છે કે સાચી સફળતા એ ત્યારે જ મળે છે જ્યારે તેને સમાજ સાથે વહેંચવામાં આવે.
મારું નામ પિયુષ દેસાઈ છે. મારું વતન નાણોટા છે અને હું સુરતમાં રહું છું. અને મેં અત્યારે હાલ માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એવો એક દ્રઢ સંકલ્પ લીધો હતો કે હું 21,000 જેટલી દીકરીઓને આર્થિક મદદ રૂપે ૭,૫૦૦ રૂપિયા જે એમના સ્કૂલની ફીસ તરીકે કાં તો પછી એમના શિક્ષણમાં આગળ વધી શકે એના માટે હું મદદ કરવા માંગતો હતો. એટલા માટે મેં 21,000 જેટલી દીકરીઓને આ મદદ પહોંચાડવા માંગુ છું. અને મેં આ વસ્તુનું નામ રાખ્યું છે હીરાબાનો ખમકાર, જે માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીના નામ પર મેં આ હીરાબાનો ખમકાર રાખેલું છે. વિચાર મને પ્રેરણા એટલા માટે આવી કે જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે દેશ અને દેશના નાગરિકો માટે અને બેન દીકરીઓ માટે આટલું બધું કરતા હોય ત્યારે હું એક નાનું એવું એક પહેલ ચાલુ કરી છે અને આ પહેલ શિક્ષણ અને જે દીકરીઓ જે ભણી નથી શકતી એના માટે હું મદદરૂપ થવા માંગુ છું, એના માટેનો મેં આ વિચાર કર્યો છે. અત્યારે હાલ મેં 251 જેટલી દીકરીઓને જે કંઈ રકમ છે એ ત્યાં આગળ આપી દીધી છે. 18 તારીખે ધનતેરસના શુભ દિવસે ધનલક્ષ્મી માતાજીને લક્ષ્મી માતાજીની કૃપાથી હું 151 જેટલી દીકરીઓને ચેમ્બર ઓફ કોમર્સના માધ્યમથી આપવાનો છું અને ડિસેમ્બર મહિનામાં 2100 જેટલી દીકરીઓને આપવાનો છું એક સાથે. એના પછી સ્ટેપ બાય સ્ટેપ 2100, 1100, 2100, 1100 એવી રીતના કરી અને આવતા દશેરા સુધી 21,000 જેટલી દીકરીઓને હું આવી રીતના મદદ કરીશ.
આની અંદર જે કોઈ પણ મા બાપ ન હોય, મા બાપ હોય પણ છતાં પણ એ સ્કૂલની ફી ન ભરી શકતા હોય કે આગળ ભણાઈ ન શકતા હોય, એવી દીકરીઓને તે હું આર્થિક મદદ કરું છું.
સુરતની કે બહારથી બી હશે?
ના, અત્યારે હાલ મારું પોતાનું જે મારી કર્મભૂમિ છે કે જે વિચાર આવ્યો કે ભાઈ જ્યાં જે કંઈ પણ આપણે કામ કરીએ પહેલાં ઘરથી ચાલુ કરવું પડે, એટલા માટે મેં સુરતથી ચાલુ કર્યું છે, કેમ કે સુરત મારું ઘર છે એટલા માટે મેં સુરતથી કર્યું છે. પછી સ્ટેપ બાય સ્ટેપ આગળ જોશું.